એ મારા પૈસા તું હાલ દેજે, હજુ તને ખબર નહીં મારી. હા, આ ભેમાજી ભલ ભલાને ભમાઈ દે આ બંકાનું તો હજુ તને ખબર નહીં. એ મારા પૈસા તું હાલ દેજે, ખબર નહીં મારી તને હજુ. ભલ ભલાને ભમાઈ નાખે. આ હું તારો લઈને ફરું, હમણાં તારું મર્ડર કઈ નાખે. હું એક તો મર્ડર કઈ આવ્યો, પંદર દિવસ તો જેલમાં રહીને આવ્યો હા. અને તારું તો તું આવે ને તો તને પેલા ભમાઈ દે હારો કઈ. પૈસા મારા ગમે ત્યારે હાલ દેજે. હા, અકા પછી હું તને મૂકું નહીં કે હા જો સારો લઈને જ ફરું.
અરે આ કાળુભા, આ તો લાગે કોક માથાભારી આદમી આવ્યો, જોરદાર આદમી હોવો લાગે.
સાહેબજી, ઓણાથી તો આપણે દૂર જ રહેવું પડે, નકર આપણે માય નાખો.
અરે આ વાત સાચી હે, જબ્બર માણસ હો.
મને તો આને જોઈને જ બીક લાગે છે ને.
અને વાતો કેવી કરે પાવ કે પંદર દિવસ જેલમાં રહીને આવ્યો હણ.
ત્યાં એટલે આપણે આમ દૂર જ રહેવું પડે, નકર આપણે તો માય નાખો.
અરે આ પણ આપણા પાડોશમાં રહેવા આયા હ,
ત્યાં તને તો હજુ ખબર નહીં મારી. હા, મર્ડર કઈ નાખે તારું જો પૈસા નહીં આલે તો. હા, હજુ સુધી પૈસા આલ દેજે મારા તું.
એટલે કાકા, તમે જબરજસ્ત પેલા ફોન વાળાને ધમકાય એવું લાગે આપણે તો જબરી એક્ટિંગ કરો તમે તો.
એટલે આપણે એક્ટિંગ કરવી પડે, આપણે ભાડા મકાનમાં આવે કે અકા પાછું તો આપણને દબ દબાઈ જાય.
તમે આવી રીતે ધમકાવો કે પંદર દિવસ કે જેલમાં રહીને આવ્યો કે તમે.
આપણા પાડોશમાં રહેવા આયા હ એટલે રોજ કકરાટ તો થવાના જ ને.
ઓહો, અને આપણે જોઈને જ રહેવું પડશે, નકર આપણને ભમાઈ દે તો આપણે શું કરવાનું?
વાત સાચી છે તમારી. આપણો અમે પા પેલે બીકના
તને ફોનમાં ચેવું બીવડાવતા?
કે પંદર દિવસ જેલમાં રહીને આવ્યો,
માં તો અહીં નીકળું તો અહીં શેઠું થઈને નીકળવું તા, અને આપણે નીકળીને આપણને કશું કરી દે તો મને તો બહુ બીક લાગે આવા લોકો જોઈને તો.
રહીને કરવું હ. હા, મને એ આમ પા વાતો આપા આમ વાત કરે એટલે આમ ધડકડો છૂટી જાય.
મને બીક લાગે એ વાતો કરે. બોલો.
હા દેવા, કોક તો કોક બધાને આપણે કહીશું કે આપણા ગામમાં કોક નવો રહેવા આવ્યો હ, તે એવું પેલી એવું કરવામાં આવું આમ જેલમાં ને બેલમાં રહીને આવ્યો.
આપણે ભાડા મકાન રહેવા એટલે આપણે રહેવું પડે કમ્પ્લીટ.
વાત સાચી હ.
અને એક તો આ સારો લઈને જ પડવાનું, ગમે ત્યાં આવે ને ધમકી આલીને અમુક બતાવી દેવાનું એટલે એવું બીજ જાય આપણે.
તમે પછી કોઈક ઘરું ના મારી નાખો તમે સરો બતાવીને પછી
એટલે આ તો ગરું કાપવું પડે,
હું લેવા પછી આવું કંઈક કારણ ને પછી તો
એટલે તો જ બી હોય ને આપણે આપણે પછી બીજે તો આપણે અમને નાખી જવું પડે. એ હેડ ભત્રીજા, હું ગામમાં જઈને આવું તો. હા,
સારું
એમ પાછો રૂમબરો કેવો હતો નહીં. એટલે
ભાઈ, તમે ક્યાં ગામથી રહેવા આવ્યા?
બહારથી આયા હોવા.
એવું હે?
હા, કોઈ કોમનું બોમ જરૂર હોય ને તો કે હજુ અમે પાડોશમાં જ રહીએ.
હા,
ઓવે, કન પાડોશમાં જ રહીએ.
ત્યાં જ રહો ને?
ઓહો,
હા,
હારું હારું.
અડધી રાતે જરૂર પડે ને તો હવે બોલાવી દેજો, અમે ત્યાં જ રહીએ.
હા, એ તો હું તમે બોલાવા આવ્યો તો.
હા
અને આપણે ખેતીવાડીએ ચાલે એટલે શાક બાક લેવું હોય તો કહેજો.
હા, એ તો આવશે, એ તો વાંધો નહીં.
હા, હેડો તો આપણે જઈએ.
હેડો જઈએ.
સારું.
એટલે આ પેલો એક્ટિવા લઈને આ ન ભમાવ પડશે. એ ભરેલિયા, કઈ નહીં પડતી હેડી જા.
કોણ તમે?
હું આ સારો જોયો અમને મારી નાખે હમણાં તને.
એટલે
હા, ઘરું કાપી નાખે. પૈસા લાય, પૈસા લાય પૈસા.
જોડે તો
પૈસા લાય, ફોન લાય, બધું લાય હેડ.
તમારા જોડે હાથ નહીં કશું.
લાય કે હમણાં સરો અમને કાપી જાય હા, ગરું કપાઈ જશે હમણાં. લાય પૈસા લાય,
હા, એટલે તમે ફોન લઈ જાઓ મારો,
આમ પૈસા લાય.
પૈસા લઈ જાઓ, પણ મને છોડી દો, મને જવા દો.
માર પછી હમું જો મારા ધકે ને તો આ સરાઈ કાપી નાખે, એટલું યાદ રાખજે તને. હા
હા, મને જવા દે તમે.
ચાવી લાય તું, મારા એક્ટિવા લઈ લો તારી.
અરે ડોહાબા, જવા દે, મને જવા દો. આ રસ્તો મારા નહીં આવું હવે.
હા તો ભાઈ આજ ભાઈ ન્યા કરતો ના છે ને.
હારું નહીં નીકળું હું જાઉં હો.
હા ન્યા કર હેડ ચાલ ફટાફટ.
પૈસા ફોન આલ દે મને, ઘેર નહીં બનાવ્યું.
લે તો હા મળે તો આમ કહી દો ને, આ કામ મર્ડર કઈ નાખે એમને. હા બોડું એમને કપાઈને તો જઈને પડશે એમને.
હારું હારું, હું જાઉં.
ઉપર ન્યા કર.
હારું. હા, તોય રસ્તા યાર.
આઈ ગયા પા હા એક્ટિવા લઈને ના કરાવા. આ ફર તો જો હમું મળે ને તો કાપી નાખે. હા
યાર, તોય માથા પર નવું માણસ આવી ગયો ગામમાં. હા, મારે તો પૈસા લઈ લીધા, બધું લઈ લીધું. હવે હું પૈસા એવું ના લ્યો હોત ને તો મારું મર્ડર કરી નાખોત. હા, મારા હવે ઘેર ભેગું થઈ જવું ને આ રસ્તા ફરવાર કરવાનું આવું જ નહીં. મને જો ફેરવાર કરવાનું મળશે તો મર્ડર જ કરી નાખશે મારું. માથા બારે મોણસ લાગે આ નવો. ઘેર ના જા દે મને.
એ બધું આવ્યું લે, ખાલી પૈસા બરાબર. ઓય તો દાવડિયા ખાઈ નહીં પડતી, પૈસા લાય, ખાઈ નહીં પડતી, પૈસા કાઢ લાય, જો પૈસા લાય.
મકાન જાઉં. અરે માકન નહીં પૈસા, નહીં પૈસા માકન.
એટલે હમણાં સારું બતાવવું પડશે.
તે માફ કરો યાર,
એટલે પૈસા લાય કે તારું મર્ડર કઈ નાખું.
હું આ રસ્તામાં નહીં આવું કદી.
પૈસા લાય તું પેલા.
અરે નહીં માકન પૈસા.
એટલે તારું મર્ડર કઈ નાખે એમ ને. પૈસા લાય ને, ખાઈ નહીં પડતી તને.
અરે મને માફ કરી દો.
લે એટલે બીજા સારા લુકે જ ભિખારી. હા પૈસા નહીં રાખતો પાહો. પૈસા મળી જાય તારો તું મારા મારા બીજા પાહા મળી જત તો કામ થઈ જત ને.
આ કાળુબા પેલા દેવાજી ગલ્લે કોક લેવાને હેડો ને.
દિવાળી બે ગોળીઓ આલજો, આજ તો પૈસા નહીં લાયા અમે.
વાત સાચી, પૈસા નહીં ને કમાર જોડે આપતો.
એક રૂપિયો નહીં દસ આવી.
હા અલે આ કાળુબા પેલા મોને જબરા આયા હો આપડા પાડોશમાં રે આ પેલા.
એટલે આ બાજુ જ આવો જો.
આ બાજુ જા, હેડો તો આપણે નીકળી જઈએ જલ્દી. ઈવાનો અમુ આપણે પડવું નહીં.
ત્યાં પેલું આવી મને. હા એવું વાળો. લે આ ભીડે મારે હિકો રાખવું. હા
હા અલે આ કાળુબા આ તો આપણા હંગાત થયા, શું કરીએ?
હા હું તારા જોડે રહેવા આવ્યો પાડોશમાં.
ઓહો હો, હવરમ જોયા તમે તમને આવતા હતા
હા એ તો ખબર હે મન કા અમે જોયા તા.
જોયા તા ને
તમે હવરમ બધું સામાન લઈ.
અલ્યા
એમ કે મારા હોય ના કે અમારે રહેવાનું જ છે કાયમ માટે.
અલે કાળુબા જોય વન જોડે હું હો પેલા.
એ ચક્કુ થ સાચી વાત.
અને થોડાક આઘારે નીકળો ને, આ દેખાત નહીં તો મને દેખાતું નહીં તો મને એ સરો જોવા દો હમણાં આ
સર હોય તો શું, હું તો બીતો જ નહીં.
શું બીતા નહીં, અમને તો ગલ્લે ચેવી વાતો કરતા હતા.
એ તો વાત કરવી પડે, પણ આવું કોક આપણા જોડે હોય ને એટલે બીવાનું હપુચું આવે જ ના.
હા, બીવાનું આવે ના, પણ આપણો ને ચોક
ત્યાં ઓ
જે જે થાય એ થશે.
ભમાવા.
મહેમાન, પા હું તો હાથ જોડી રહ્યા, પણ આવજો પા અમારે એમ બે હા.
હા હા, એ તો હમણાં રાતે બાતે આવી હેડો ને.
હા,
હા, એટલે હું કે અમે બે જ જણા, ભત્રીજો ને હું બે જ છે એટલે.
ઓહો ઓહો, સાચી વાત.
ઓ અમને તમારા છોકરાને અમે વાત કરીને જ આયા કે કશું જોતું બોતું હોય ને તો અમને કહેજો.
ઓહો,
હા, તો કોઈ જરૂર પડે તો અમે આવી ગયું ભાઈ તા.
શાકભાજીની જરૂર પડે ને તો અમે ક્ષેત્ર બાજુ આવી જઈએ.
હા, અમે બે અમે બે અમે એ બાજુ ક્ષેત્રમાં જ હોય.
એ હારું, એ તો આ છે તો એને જ આવે ને.
હોવે, શાકભાજી બાકભાજી લેવી તો લઈ લેવાનું.
હા, તો એના આગળ આવી ગયું ભાઈ લેવા.
હોવે, ના ચક્કુ છે ને જોડે ને જોડે રાખો.
ત્યાં હું હે ને એક મર્ડર કરીને આવ્યો, પંદર દિન જેલમાં રહીને આવ્યો.
મને તો બીક લાગે મને તો
તો લાગે જ નહીં આવતું, એક મર્ડર
મર્ડર કરીને આવે એટલે.
લે તમે હું લ્યા બીવો?
કરીને આય
તમે પણ મને કશું કરતા ના.
અરે કશું નહીં કરતા મને.
ઓહો, નકર મને તો બીક લાગે હવે તમને જોઈને તો.
તમને જોઈને યાર આમ ફફડાટ છૂટે.
હવે તો કહેતો હતો તમને કે મને ના બીવાય, પણ હવે તો મને બીક લાગે હ.
ત્યાં હું તો કશું નહીં કર, બીતા ના ખાલી.
અરે આ કાળુભા તમે તો હાનો હાની હેડો હ.
એટલે કશું ના થાય ગયું, હંગત જવા દે ને.
પણ એવા હું કે હું મર્ડર કરીને આવ્યો, મર્ડર
મને બીક તો લાગે જ છે.
કે પંદર દિવસ જેલમાં રહીને આવ્યો એટલે પોલીસ વાળાને બધી ના આવ્યા છે કે જેલ તોડી ના આવ્યા છે આવા.
અને હવે તો હું પેન ચેવું બોલતો હતો, હું કહું આ લોકો તો બીવાય જ ના એમ બોલતો હતો.
લે હું વાતો કરો લે હણો ના આમાં.
હારું હેડો, આ તો હેડવાનું કે એટલે હેડ દે અંગાત અંગાત.
હા સર.
આ હરી ચો હેડે.
ગોમમાં જાઉં હું તો.
અરે આ તો મારે એવું થયું ને તો કોઈ કીધા જેવું જ નહીં, બોલો.
ચમ હું થયું?
અરે આ રાધા તો કોઈ કીધા જેવું જ નહીં. હેડે આ
અરે આ બાજુ આવો ને, તમે છેડે છેડા જો તમે
એટલે તમ છેડા છેડા જવાની વાડ બાજુ તમ દબો.
આ બાજુ આવો આગળ.
આ નવ માણસ આવે ને એ બીક લાગે છે.
લે મહેમાન તમે વાતો કરો, હું જાઉં. હા.
હા જો
હા તાજો.
સાહિલજી, આ કોણ હ?
હા બોલો પકાજી. હા શી ખબર બહારથી આયા રે આવા
તમે નહીં કહેતા બહાર ના, પણ આમાં તો ગલ્લે ભાઈ બંધ થઈ ગઈ.
અને અમાર પાડોશમાં જ રહ્યા ભા.
ઓહો,
ના, એટલે મને આવડા રસ્તામાં ખાલી દશે.
અલ્યા તમે જુઓ ને, એ તો મને તો વાતરે તો બેન કે લાઈ પૈસા, મને તો એ ચપ્પુ ઓડાડી દીધું.
ચમ ઓ બાપા, હું અમને ચાંદનું કહું કયું વાંધો, ચપ્પુ હ ચપ્પુ હ ચપ્પુ હ, અને આવા જ માનતા નહીં.
તા તમે હું લ્યા હો?
પણ આમાં તો કશું ના કર્યું
ના ના, પણ ગમે તે આ માણસ માથા ભારે હ ગમમાં હે ને આવ્યો, પણ આનું કોક તો કરવું પડશે આપડે.
ઓહો,
અલે આ પકાજી, હું એ ચાંદનું એ જ કહું, આ કાળુ ભા કાળુ ભા બધી હોરમાં પે પે હોરમાં પે પે કરે.
ના ના,
નહીં લે, મસ્ત માણસ હું
અરે આ કારુબા ધ્યાન રાખજો, આ તો તમને એમ હાજર હાજર રાખીને અડાડ દેશે ને ચક્કુ, ખબર નહીં પડો.
અને
કશું ના અડાર.
આ તો બહારના માણસ, કોઈનો વિશ્વાસ ના કરાય.
આ તો તમે તમે બીવો ને એટલે બીવડાવો.
આ તો અને પાછા અમને એવું કે તમને ખબર કે
અરે હું તો બીતો નહીં, તમને હજી મારી ખબર નહીં, હું તો હજી બીયો જ નહીં, પણ આ તો ખાલી પેન અમે ધચ્યા હતા એટલે હું તો પૂછી આ મહેમાન કોણ નહીં.
હું નતો જોડે જોડે આવતો તો તમે આમ આગા જો.
અને પકાજી પા
અરે આ આ તો હાથી જે અંગાતા હતા એટલે હું કહું આપણે શેટા રહીને કર્યા તો મહેમાનની વાત હોય.
આ તો અમે ગલ્લા જયા હતા ને તે બહારનો માણસ જોડે આવ્યો. તમે એમ કે કેવું ચાલે? અમુક સારું ચાલે.
હા,
પણ હવે હું વાત જ ના થાય એમની.
અલ્યા આવા.
અલે પકાજી, અને પા આ કાળુ ભાવ કે તમને ખબર હે કે કોઈ જરૂર પડે ને તો કે મારા ખેતરમાં લઈ જજો, પછી મારા ઘેર આવજો બે હવા, એવું બધું કહેતા હતા અમને.
એવું એમ કાળુબા, ધ્યાન રાખજો હો બધા ભાઈ, આ બહારના માણસ કોઈનો વિશ્વાસ ના કરાય.
એટલે બહારનો માણસ કશું ના કરો.
અરે અત્યારે હાકા ભાઈનો વિશ્વાસ કરે ને તમે બહારના માણસ ઉપર વિશ્વાસ કરો.
તો ચમ મને કશું કર્યું ના? હું જોડે જોડે નતો હેરતો.
અરે આ એ તો એકદમ તો કોઈ કશું અત્યારે તો નહીં, એકદમ જોડે ને જોડે રહે, પણ એ તો પણ જ્યાં ટાઈમ આવે ને આવે ને તાને જે તો બ- બધું કઈ નાખો, તમને ખબર ના પડો.
હારું હેડો, તમે ગોમમાં જઈએ, કાલ આપણે એમની ડિટેલ લઈ લઈએ બધી.
વાત સાચી હે. અને કાળુ બાણા હારા ભાઈબંધ એટલે કાળુ બા બધું પૂછશે.
ના, આપડે અમે બધું જાણવું તો પડે, એવા ચોહિયા ને હું કરે બધું જાણવું પડે. અને અમે જઈએ, અમારે દુકાન જવું, મોડું થાય પાછું.
હારું તો હેડો.
હા, કાલે મળજો હો.
હારું હેડો, અમે ગયા.
કાળુ બા જોયું ને.